નમસ્તે. અમદાવાદથી પહેલાં જ પ્રયત્ને શેખ દંપતીને બાળક રહી ગયું છે અને એમને પોતાના વિસ્તાર એટલે કે અમદાવાદથી સોનોગ્રાફી કરીને રિપોર્ટ મોકલાવ્યો છે, જેમાં એમને સરસ એવું બાળક ધબકારા સાથે એમને આવી ગયું છે. તો આપ એને અહીં જોઈ શકો છો. રિપોર્ટ એમને અમદાવાદ કરેલો છે પોતાના ડૉક્ટર પાસે. તો અહીંથી એ જાણવા મળે છે કે કેટલું ટ્રાન્સપરન્ટ અને પારદર્શક કામ થાય છે. પહેલાં જ પ્રયત્ને વિશ્વના સૌથી ઓછા દરે એટલે કે તેત્રીસ હજાર રૂપિયામાં ટેસ્ટ ટ્યુબ બેબી આઈવીએફ દ્વારા શેખ દંપતીને અમદાવાદથી બાળક રહી ગયું છે. આપને પણ આવી તકલીફ હોય, આજે સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, ફિલગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમે સોમવારથી શનિવાર સવારે દસથી સાડા બારમાં અગાઉથી એપોઇન્ટમેન્ટ બુક કરાવ્યા બાદ મળતા હોઈએ છીએ. આપને પણ આવી તકલીફ હોય, આપના ફેમિલીમાં, આપના મિત્ર વર્તુળમાં, ઓફિસમાં, ધંધામાં કોઈને પણ બાળક ન રહેતું હોય, તો આપ વિશ્વના સૌથી ઓછા દરે ખૂબ જ વ્યાજબી અને ટ્રાન્સપરન્ટ કામ સાથે અમારી સાથે બાળક રાખી શકો છો.